મા દશામાની પ્રતિમાના વિસર્જનની વ્યવસ્થા કરવામાં પણ પાલિકા તંત્રની ઘોર બેદરકારી સામે આવી. સમગ્ર શહેરમાં માત્ર બનાવ્યા ત્રણ કૃત્રિમ તળાવ. પાલિકાનું કૃત્રિમ તળાવ ગયું પાણીમાં. માંજલપુર કૃત્રિમ તળાવની વિકટ પરિસ્થિતિ જોવા મળી. કૃત્રિમ તળાવથી દશામાની પ્રતિમા લોકો પરત લઈ જવાનો વારો આવ્યો. માંજલપુર કૃત્રિમ તળાવ સંપૂર્ણ ભરાયું, ત્યાં પણ વિસર્જન કરવા માટે જગ્યાની અછત સર્જાઈ. માતાજીની પ્રતિમા વિસર્જન વગર બહાર મૂકવાનો વારો. પાલિકા તંત્રની કામગીરીથી લોકોની દુભાઈ આસ્થા. ભક્તોએ મેયર અને સ્ટેન્ડિંગ કમિટી ચેરમેનને ફોન કર્યા તો માત્ર સાંભળવા મળી તિરંગાની રિંગટોન. હરણી તળાવમાં બનાવેલ વિસર્જન માટેના કુંડમાં માંજલપુર કરતાં પણ ખરાબ સ્થિતિ. ભક્તોને પ્રતિમાના વિસર્જન માટે દર દર ભટકવાનો આવ્યો વખત. સવારે 5 વાગે પણ એરપોર્ટ સુધી દશામાની પ્રતિમાના વિસર્જન માટે પડી છે લાઈનો. પાલિકા તંત્ર સામે લોકોનો ભારે રોષ.
साथ जुड़े और इस अभियान में होने वाली तिरंगा यात्राओं, मेलों, रैलियों और मैराथन जैसे कार्यक्रमों में भाग लें। अपने घर पर तिरंगा फहराएं और अपनी सेल्फी को हरघरतिरंगा.com पर अपलोड करें। તમે જે વ્યક્તિને કોલ કરી રહ્યા છો તે જવાબ આપી રહ્યા નથી.
બીજો એક નંબર લો. આ બીજો એક લો.
સત્તાધીશો ફોન ઉપાડવા માટે એગ્રી નથી.
કોણે કોણે ફોન કર્યો આપ?
અમે શીતલ મિસ્ત્રીને અને પિંકીબેન સોનીને ફોન કરીએ છીએ કે જેથી કરીને અમારી આ સમસ્યા સર્જાઈ છે એના નિવારણ કરવા માટે અમે અમારા સત્તાધીશોને ફોન કરીએ છીએ, તેમ છતાં ફોન સ્વિચ ઓફ કરીને બેસી ગયા હોય એવું લાગે છે. બીજી વસ્તુ છે કે એમના રિંગટોન તિરંગાના અભિયાનની વાત કરે છે, મેરેથોનમાં જોડાવાની વાત કરે છે, અલગ અલગ ભાગના ક્ષેત્રોમાં જોડાવાની વાત કરે છે, પણ જો અત્યારે જે ભાગરૂપે દશામા વ્રતનું જે વિસર્જનનો વિષય છે એ વિસર્જનનો વિષય જ જો આગળ પરિપૂર્ણ નહીં થાય તો બીજા કાર્ય કેવી રીતે થશે? હિન્દુ ધર્મની તો લાગણી દુભાઈ છે, પણ તમે પણ હિન્દુ છો તો તમે પણ અમારી લાગણીની અંદર સહભાગી થઈને અમારા કાર્યના સહટેકો આવતા વર્ષની અંદર આપવા માટે અમે અપીલ કરીએ છીએ કે ભાઈ, તમે આ કાર્યને એક અંજામ આપો. તમે જે કાર્ય કરો છો અમે તમને સપોર્ટેબલ છે અને તમે અમને સપોર્ટેબલ, પણ અમારા કાર્યની અંદર કોઈ એવું કંઈ વર્તુળ આપો કે જેથી કરીને સંપૂર્ણ હોય. તમે ફાળવી લીધું પણ આની અંદર અભાવ છે, બિલકુલ કરતા બિલકુલ અહીં ગાડી કોઈ પણ જો સંજોગની વ્યવસ્થા છે નહીં. મૂર્તિ તૂટેલી અવસ્થાની અંદર પડી. આ હિન્દુ ધર્મની લાગણીને ઠેસ ના પહોંચે તો શું?
આગળ શું કરવાનું છે?
આગળ શું કરે? આ બીજી જગ્યાએ લઈ જશે, ત્યાં ટ્રાય કરીશું, ત્યાં ગાડી નહીં થાય તો પછી અમે આ રીતે ફરી પાછા અમે ન્યૂઝની અંદર અમે અપલોડ કરતા રહીશું અમારે, કારણ કે અત્યારે અમે 10 દિવસની સેવા અર્થને અમે 10 દિવસથી નકોરડા ઉપવાસ કરીએ છીએ. અમે અનાજ પાણી નથી લેતા, ખાલી પાણી ઉપર ઉપવાસ કરીએ છીએ અને માતાજીની અવસ્થા લઈને અમે અમારી માતાજીની સવારી વર્ષો 94થી જ નીકાળીએ છીએ. પણ અત્યારે અમારા શરીરની અંદર કષ્ટ પડે છે. અમારા હિન્દુ ધર્મનું પણ તમે ધ્યાન રાખો.
અને આ કાર્યના અંજામ જે રીતે મળ્યું છે ને બે હાથ કરબદ્ધ કરું છું. હવે પછી માંજલપુરમાં કોઈ એ કાર્ય ન માતાજી ફરી પાછા વળતા જાય છે.
શું નામ છે આપનું?
મારું નામ જીતુ ભગત, દશામાના સેવક. જય માતાજી, નમો નારાયણ.